નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. હિંમતનગર ખાતે કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટની વિસ્તૃત કારોબારી મિટિંગ અને સન્માન સમારંભ યોજાયો. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા હિંમતનગર ખાતે નવા સર્કિટ હાઉસ, જિલ્લા પંચાયત સામે, બાયપાસ રોડ ખાતે વિસ્તૃત કારોબારી મિટિંગ તેમજ "વોટ ચોરો ગાદી છોડો" અભિયાન અને નવા વરાયેલા માઇનોરિટી સરપંચ શ્રીઓના સન્માન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન વઝીરખાન પઠાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સમગ્ર સાબરકાંઠા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, તાલુકા શહેર માઇનોરિટી ચેરમેનશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, કારોબારી સભ્યો તથા કોંગ્રેસના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવા વરાયેલા માઇનોરિટી સરપંચશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ "વોટ ચોરો ગાદી છોડો" અભિયાન અંગે આગેવાનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંગઠન મજબૂત બનાવવા, એકતા અને સેવાભાવને સંદેશને વધુ ગાઢ બનાવવા માટે ચર્ચાઓ યોજાઈ હતી. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.
ડિપાર્ટમેન્ટ દ્વારા એક અગત્યની મિટિંગ બોલાવવામાં આવી હતી. આમાં ખાસ કરીને રાહુલજીએ જે સૂત્ર આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટી જે વોટની ચોરી કરે છે એને લક્ષ્યમાં રાખી અને લોકોને જાગૃત કરવા માટે અને વોટની ચોરી ભવિષ્યમાં ન કરી શકે એના માટેનું ખાસ કરીને અમે આહવાન આપવા માટે આવ્યા છીએ. અને બીજી મહત્ત્વની વાત કે આ દેશની અંદર હિન્દુ મુસ્લિમના નામ ઉપર ડિવિઝન ઊભા કરી ભારતીય જનતા પાર્ટી જે પોતાના મતો મેળવવાના પ્રયત્નો કરે છે, એનાથી મુસ્લિમ સમાજ ગુમરાહ ન થાય અને કોઈ હિન્દુ મુસ્લિમ સમાજની વચ્ચે તિરાડ ન પડે એની પૂરેપૂરી ચકાસણી કરી અને એમને ધ્યાન દોરવા માટે આવ્યા છીએ કે આ દેશની પ્રગતિ માટે હિન્દુ મુસ્લિમ સમાજ એક રહે અને આ દેશને પ્રગતિશીલ બનાવે.
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા આજે સમગ્ર સાબરકાંઠા જિલ્લાની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માઇનોરિટી વિભાગના ચેરમેન આદરણીય શ્રી વજીરખાન પઠાણ સાહેબ પણ આજે ઉપસ્થિત રહ્યા હતા. જે પ્રકારે રાહુલ ગાંધીએ સમગ્ર દેશમાં વોટ ચોર ગદ્દી છોડનું જે અભિયાન ઉપાડ્યું છે અને જે રીતે એમણે તબક્કાવાર બે પ્રેસ કોન્ફરન્સ કરીને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી પંચનો ઉપયોગ કરી રહી છે અને કેવી રીતે લોકશાહીને હાથમાં બોલાવી રહી છે, એ અભિયાનને વેગ મળે એના માટે લઘુમતી સમાજમાં પણ આ સંદેશો પહોંચે અને જે સહી ઝુંબેશનો અમારો જે લક્ષ્યાંક છે પાંચ કરોડ સહી ઉઘરાવવાનો સમગ્ર દેશમાંથી, એને અમે પાર પાડવામાં સફળ થઈએ એ માહિતી આદાન પ્રદાન કરવા માટે આજે આ મિટિંગનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી પણ અમને ખાતરી આપવામાં આવી છે કે આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે એ લોકો પણ તન, મન અને ધનથી આ અભિયાનને સફળ બનાવવા માટે જોડાશે અને સાબરકાંઠામાં અમારો જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંક કરતાં પણ અમે આગળ વધી શકીશું એવો અમને વિશ્વાસ છે.
આગળની રણનીતિમાં સાહેબ શું રહેશે?
આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની પણ ચૂંટણી આવી રહી છે, ત્યારે આ વખતે વધારામાં વધારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ કોંગ્રેસનું શાસન આવે અને નગરપાલિકામાં પણ કોંગ્રેસનું શાસન આવે એવા અમારા પ્રયત્નો રહેશે.